દરેક લોકો પોતપોતાના વાહન પાસે ઊભા રહે, ખોટા ટોળા એકઠા ન થાય, હરાજીમાં ડિસ્ટર્બ થાય છે. દરેક લોકોને જણાવ, પોતપોતાના વાહન પાસે ઊભા રહે.
સુપર તાતપર, સુપર તાતપર, નજદીક નજદીક, સુપર તાતપર. નજદીક નજદીક, સુપર તાતપર. ઢાકણિયા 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 ઢાકણિયા.
શું નામ તમારું?
મહેશભાઈ જીવાભાઈ બાવળિયા, ઇંગોરાળા, ખાલસાનું.
મહેશભાઈ, કયું ગામ? મહેશભાઈ, અચોક્કસ મુદતની હડતાલ હતી કપાસની, આજે શરૂ થઈ ગઈ છે.
હા હા હા, સારો માલ છે.
કેવો માહોલ કેવો છે?
ભાવે મને સાહેબ સારા મળ્યા છે. પછી જેવો કપા હોય એવો ભાવ મળે, બરોબર. ગઢડા હું શનિવારે ગયો હતો, આ કપા લઈને ગયો હતો, મારે 1400 રૂપિયા આવ્યા હતા.
અને યાર્ડમાં જો ખેડૂતોને કોઈ તકલીફ પડે તો એમની રજૂઆત કરવાની અને તકલીફનું નિવારણ આપશે એવી ખાતરી પણ આપેલી છે.
હા, પણ એમાં સાહેબ એવું છે, જો કડદાનું હતું, બરોબર. ઠાઠે સાહેબ કપા સારો, હું 19 વર્ષથી ટેમ્પો ચલાવું, બરોબર. ઠાઠે કપા સારો હોય, અંદર બીજો હોય, પછી હું એમાં વેપારી શું કરે, બરોબર.
યાર્ડની કોઈ ભૂલ નથી.
એક યાર્ડની કોઈ એમાં ક્યાં સાહેબ ભૂલ છે યાર્ડની?
યાર્ડનો જે વહીવટ છે એ સંતોષકારક છે.
હા, એ સંતોષ જ છે ને, આવા ભાવ ના બીજે નથી મળતા.
તમારો કોઈ પ્રશ્ન હોય અને જો રજૂઆત કરો તો યાર્ડના સત્તાધીશો છે, ચેરમેન છે, સેક્રેટરી છે, નિરાકરણ લાવે છે?
હા હા, પણ નિરાકરણ કીધું છે, કડદા થાય તો એનું લાયસન્સ રદ કરવામાં આવશે સાહેબ. એમાં ક્યાં?
એ વાતથી સંતોષ છે?
હા, સંતોષ છે ને સાહેબ. ચેરમેને કીધું જ છે કે હવે કડદા પર રસ્તા બંધ થાય. પછી સાહેબ કપા ઠાઠે હારો, મારે બે અત્યારે એક પોટકું મેં નોખું કાઢ્યું, હાલ આપણે એને જોવા જાય, એ 900 ભાવનો છે અને આ 1520 આવ્યા.
તો જેવો કપાસ હોય એવો ભાવ મળે છે.
હવે એવો ભાવ આવે, આપણે નજર સામે છે ને સાહેબ, જોવો ને આપણે ક્યાં આમાં ખોટું છે, બરોબર ને?
ઓકે.
હા.
મોહબ્બત સંઘભાઈ નારસંગભાઈ ચાવડા, ગામ ખસ.
કયું ગામ? કરદાને લઈ છેલ્લા 2 દિવસથી વિવાદ ચાલતો હતો, આજે ફરી યાર્ડ શરૂ થયું છે, શું કહેશો?
એ તો સાહેબ હવે આમાં તો શું છે, બધાની જે જેની સોચ છે. આપણે માલ લાવી ઓણ કુદરતે બગાડ્યો છે માલ, બરોબર. એક હાથે વાળો કર્યો અને એક 15 વાળો કર્યો, જેને કોરા વીણાઈ ગયો એને 15 આવે તો પછી આપણે તો
કરદો કોણ કરે છે? યાર્ડ કરે છે કે જીનના વેપારીઓ કરે છે?
વેપારી તમે 700 વાળો કપા તમારે 1500 ખાલી કરવો હોય તો વેપારી કરે? કોઈ નો જ કરે. એ તો વ્યવહારની વાત છે ને, એમાં દેખીતી વાત છે ને, કોઈ વસ્તુ છે જ નહીં.
યાર્ડનો કોઈ ભૂમિકા નથી એમાં. છતાં જીનના વેપારી કે વેપારી દ્વારા જે કરદો કે કોઈ થતું હોય, કોઈ તકલીફ હોય તમને, તો તમે રજૂઆત કરો છો ખરા?
હા, એ તો સાહેબો આવીને કરવી તો સાહેબો આવીને ઊભા રહે છે, સંકુલો લાવી દે છે, પછી શું અમને તો આવી જાય છે 110%.
નિરાકરણ આવે છે તમારા પ્રશ્નોનું? તો અત્યારે ખાતરી પણ આપવામાં આવેલી છે કે હવે કરદો નહીં થાય, લાયસન્સ પર રદ થશે.
હા,
આ વાતથી સંતોષ કેટલા છો?
બધા સંતોષ જ છે ને, તો જ લઈ માલ લઈને આજે આવ્યા હોય ને, તમે સમજો ને.
તો રાબેતા મુજબ હરાજી આજથી શરૂ છે.
હા, રાજેતા મુજબ હા કમ્પ્લેટ સમાચાર મળ્યા એટલે તરત માલ લઈને આવી ગયા ને.
પરિચય.
મારું નામ અનકભાઈ મોબ, સેક્રેટરી, એપીએમસી બોટાદ.
અનુપભાઈ, અચોક્કસની હડતાલ બાદ આજે હરાજી શરૂ, શું કહેશો?
ગઈકાલે બજાર સમિતિના ચેરમેન શ્રી મનોહરભાઈ માત્રિયા દ્વારા જાહેરાત કરવામાં આવેલી છે કે અચોક્કસની
હડતાલ
મુદતની હડતાલ સમેટી લઈ અને કાલથી રાબેતા મુજબ માર્કેટ યાર્ડનું કામકાજ શરૂ કરવામાં આવશે.
પારદર્શક રીતે વહીવટ થયેલ, ખેડૂતોને કોઈના પ્રશ્નો હોય તો એનું નિરાકરણ લાવવા માટે કેવા પ્રકારના આયોજન હોય?
બજાર સમિતિ દ્વારા ખેડૂતોના કોઈ પ્રશ્ન હોય તો તેનું નિરાકરણ કરવા માટે જે જરૂરી પગલાં લેવામાં આવશે તે લેવામાં આવશે.
હાલ અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં અત્યારે હરાજી થઈ રહી છે કે કોઈ પ્રશ્નો છે ખરો?
ના, હાલમાં શાંતિપૂર્ણ માહોલમાં હરાજી થઈ રહી છે. હાલમાં કોઈ પ્રશ્ન છે નહીં.
ઓકે.
ખાતે કમિશન એજન્ટો, વેપારીઓ અને સહકારી મંડળના પ્રમુખશ્રીઓની એક અગત્યની બેઠક બોલાવવામાં આવી. આ બેઠકની અંદર ચર્ચા વિચારણા કરવામાં આવી. જે છેલ્લા 4-5 દિવસથી અમુક લોકોએ આ એપીએમસી બોટાદની અંદર જે વિષયને ઉપાડ્યો છે એ વિષય અનુસંધાને વિસ્તૃત ચર્ચા કરી અને આગામી દિવસોમાં એપીએમસી ખાતેથી જે માલની હરાજી થશે એ માલની હરાજી કોઈ જીનર્સને અહીંયા ત્યાં માલ જશે, ત્યાં કોઈ પણ પ્રકારનો વિવાદ થશે તો અમારા ઇન્સ્પેક્ટરો હાજર રહી અને એ વિવાદનો અંત લાવશે. કોઈ પણ ખેડૂતને અન્યાય નહીં થાય અને કોઈ પણ સંજોગોમાં અમે કરદો ચલાવશું નહીં. બીજો વિષય કે 6 કિલોમીટરની મર્યાદા એપીએમસીની સ્થાપના થયા પછી 6 કિલોમીટરની મર્યાદા છે. એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે 6 કિલોમીટરથી વધારે કોઈ પણ જીનર્સના જીનો દૂર હશે તો એને બોલાવી અને એમની સાથે બેઠક કરી અને 6 કિલોમીટરથી વધારે ખેડૂતને માલ લઈ જવામાં અસમર્થ થાય છે તો એમને પણ વાહનોનું ભાડું નક્કી કરી આપવામાં આવશે.
ખાસ કરીને કરદો જે કરાતો હોય છે એનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખરેખર એને એપીએમસી સમર્થન આપે છે કે
નહીં, કરદોને કોઈ અવકાશ નથી. કોઈ પણ જીનની અંદર કે કોઈ પણ જગ્યાએ કરદો થઈ જાય તો એના લાયસન્સો તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવશે.
તો એક જે વિડીયો વાયરલ થયો છે એમાં જે વેપારી કરદો કરી રહ્યા છે, તેનું લાયસન્સ રદ થશે ક્યારે?
આગામી દિવસોમાં એની પણ આપણે માહિતી એકત્ર કરી રહ્યા છીએ. આગામી દિવસોમાં એની અમે પણ પગલાં લેવામાં આવશે.